આપનો પરિચય સર?
વીએચઝેડ હાઈસ્કૂલ, પાળિયાદ, આચાર્ય.
અચ્છા, જાન્યુઆરી માટે શું કહેશો ઝંડા બાબતે?
આજરોજ વીએચઝેડ હાઈસ્કૂલ પાળિયાદ ખાતે 76મો પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે વીએચઝેડ હાઈસ્કૂલ, કુમાર શાળા, કન્યા શાળા, દરબારગઢ પ્રાથમિક શાળા અને સમગ્ર ગ્રામ પંચાયત આયોજિત આજનો જે કાર્યક્રમ છે, એમાં સમગ્ર ગ્રામજનોએ અને તમામ સ્કૂલના વિદ્યાર્થીઓએ હાજર રહી અને આ કાર્યક્રમ છે, આપણો પ્રજાસત્તાક દિનની ઉજવણી છે, એ ધામધૂમથી છે એ કરવામાં આવી. આ 76માં પ્રજાસત્તાક દિન નિમિત્તે શાળા પરિવાર દ્વારા જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું એ બદલ હું સમગ્ર સ્ટાફ પરિવાર છે એને અભિનંદન પાઠવું છું અને આ 76માં પ્રજાસત્તાક દિન નિમિત્તે ભારતીયના તમામ પ્રજાજનો મોદી સાહેબનું જે આખો જે કાર્યક્રમ છે, મોદી સાહેબનું જે સ્વપ્ન છે કે વિકસિત ભારત, એ નિમિત્તે સમગ્ર પ્રજાજનો છે એ મોદી સાહેબના સ્વપ્નને પૂર્ણ કરે એવી અપેક્ષા.
Thank you sir.